નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં જે પેજ નંબર બાસઠ, ત્રેસઠ અને ચોસઠ આપેલા છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની આજે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચ લેખન પોથી શબ્દ શોધી લખો, એમાં પેજ નંબર બાસઠ. અહીંયા કહ્યું છે કે આપેલા ગુજરાતી શબ્દોના અંગ્રેજી શબ્દ તમારા અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. તો જોઈએ, સર્વપ્રથમ શબ્દ આપણને આપેલો છે રહસ્ય. તો રહસ્ય એટલે કે secret, S E C R E T. જરૂરિયાત એટલે કે N double E D need. દુખાવો એટલે કે C H I N G aching. હલાવવું એટલે કે N O double D I N G nodding. ક્ષમતા એટલે A B I L I T Y ability. સાહસ એટલે adventure, A D V E N T U R E. હિંમતવાન એટલે daring, D A R I N G. આનંદી એટલે C H double E R F U L cheerful. જાગૃત એટલે awake, A W A K E awake. દૂર એટલે કે ફાર, એફ એ આર. ઉત્સાહી એટલે કે E C S T A T I C ecstatic. કરવું એટલે કે D W D O do. વધારે એટલે એમઓ આર ઈ મોર. સંતોષ એટલે કે C O N T E N T content. બહાદુર એટલે કે B R A V E brave. તાવ એટલે કે F E V E R fever. શાંત એટલે કે સી એ એલ એમ કામ. ચળકતું એટલે કે B R I G H T bright. ગાલ એટલે કે C H double E K S cheeks. ઊર્જા એટલે E N E R G Y energy. રૂ એટલે કે cotton, C O W T O N. મિત્રો, ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે મારી લેખન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણા વોટ્સઅપ પર તમે મેળવી શકો છો. એટલે કે તમારા વોટ્સઅપ નંબર ઉપર તમે આ પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. અહીંયાથી પણ તમે આ જે પીડીએફ છે મારી લેખન પોથીની તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિચાર. વિચાર એટલે કે idea, I D E A idea. પરી એટલે કે F A I R Y fairy. ડર એટલે કે F E A R fear. હસવું એટલે કે L A U G H laugh. મેઘધનુષ એટલે કે R A I N B O W rainbow. ચમકતું એટલે કે G L O W I N G glowing. આગળ એટલે કે F R O N T front. ખિસકોલી એટલે કે S Q U I double R E L. જંતુ એટલે કે insect, I N S E C T insect. તણાવ એટલે કે S T R E double S stress. બૂટની દોરી એટલે કે એલએસી લેસ અને છરી એટલે કે K N I F E knife.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે શબ્દ શોધી લખો, પેજ નંબર ત્રેસઠ. અહીંયા કહ્યું છે કે આપેલા ગુજરાતી શબ્દોના અંગ્રેજી શબ્દ તમારા અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. તો જોઈએ, જાદુ એટલે કે મેજિક, તીખું એટલે સ્પાઇસી, દાંતણ એટલે ટ્વીગ, મલમ એટલે ઓઇન્ટમેન્ટ, બારી એટલે વિન્ડો, ખંજવાળ એટલે ઇચિંગ, ગોળી એટલે પિલ, ઉનાળો એટલે સમર, સુધારો એટલે ઇમ્પ્રૂવ, ગ્રહ એટલે પ્લેનેટ, સ્વાદ એટલે ટેસ્ટ, રાહત એટલે રિલીવ, કોયડો એટલે પઝલ, તંબુ એટલે કે ટેન્ટ, પાચન એટલે ડાયજેશન, ખોદવું એટલે ડીગ, જોખમ એટલે થ્રેટ, તણાવ એટલે સ્ટ્રેસ, ઉચકવું એટલે લિફ્ટ, જંગલી એટલે વાઇલ્ડ અને ઉપચાર એટલે ક્યોર. મિત્રો, ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે લેખન પોથીના દરેકે દરેક પેજ નંબર અથવા તો દરેક પાઠના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવવા માંગો છો તો આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો, ત્યાર પછી આપણે આગળના જે શબ્દો છે તે જોઈએ. અચાનક તો કે સડનલી, પર્યટન એટલે ટ્રીપ, દાઝવું એટલે બર્ન, કાતર એટલે સીઝર્સ, ઉગવું એટલે ગ્રોવિંગ, વાસણો એટલે યુટેન્સિલ્સ, નાસ્તો એટલે સ્નેક, સારવાર એટલે ટ્રીટ, થડ એટલે ટ્રંક, ખાટું એટલે સોર, ચેક એટલે ચેક અને મૂળ એટલે રૂટ. ત્યાર પછી શબ્દ શોધી લખો, પેજ નંબર ચોસઠ ઉપરના જે આપણને શબ્દો આપેલા છે તે આપણે જોઈએ. તો એમાં શણ એટલે કે જૂટ, ઈયળ એટલે કેટરપિલર, તેજસ્વી એટલે બ્રાઇટ, છાજલી એટલે લેજ, કોશેટો એટલે કુકુન, ભાર એટલે લોડ, ધાર એટલે એજ, દયા એટલે પીટી, પૃથ્વી એટલે અર્થ, વચ્ચે એટલે મિડલ, બરફ એટલે સ્નો, પુરસ્કાર એટલે એવોર્ડ, કબાટનું ખાનું એટલે ડ્રોવર, ફેફસું એટલે લંગ, વાળવું એટલે સ્વીપ, ખાલી એટલે એમ્પ્ટી, રૂવાટી એટલે ફર, પ્રવાસી એટલે ટુરિસ્ટ, જૂતા એટલે શૂ, પોટલું એટલે બંડલ અને ઘઉં એટલે વીટ. ત્યાર પછી છે આગળ કબાટ. કબાટ એટલે કે કબોર્ડ, મિત્ર એટલે કે પ્લેમેટ્સ, ચોક્કસ એટલે એક્ઝેક્ટ, ખોળો એટલે લેપ, રસ્તો એટલે પાથ, આંસુ એટલે ટીયર, ખોખો એટલે ખોખો, ટેકરી એટલે હિલ, લાલચી એટલે ગ્રીડી, વાડ એટલે હેજ, પવિત્ર એટલે હોલી અને ઉદાર એટલે જનરસ. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ પાંચની મારી લેખન પોથી જે છે તેના આ જે પેજ નંબર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના કોઈક નવા પેજના નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.